વિશ્વ એઇડ્સ દિવસ બે હજાર પચીસ નિમિત્તે છોટાઉદેપુર ITI ખાતે જાગૃતિ કાર્યક્રમનું આયોજન. વિગતે વાત કરીએ તો એપી પ્લસ સંસ્થા વડોદરા દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં ચાલી રહેલા વિહાન પ્રોજેક્ટ ટુ પોઈન્ટ તથા સમગ્ર પ્રોજેક્ટ અંતર્ગત વિશ્વ એઇડ્સ દિવસ બે હજાર પચીસની થીમ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ઔદ્યોગિક તાલીમ સંસ્થા છોટાઉદેપુર ખાતે યોજાયો હતો, જેમાં સંસ્થામાં તાલીમ લઈ રહેલા સત્તાવન જેટલા લામ- તાલીમાર્થીઓ ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને H I V AIDS, T B, hepatitis B, hepatitis C, syphilis તથા જાતીય ચેપી રોગો વિશે લક્ષણો, સારવાર, સમયસર ટેસ્ટિંગની જરૂરિયાત અંગે નજીકના આરોગ્ય કેન્દ્રની વિગતો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ બિનચેપી રોગો વિરુદ્ધ જાગૃતિ તથા તેઓને કેવી રીતે નિયંત્રિત કરી શકાય તે અંગે પણ સમજ આપવામાં આવી હતી. માર્ગદર્શન આઈસીટીસી કાઉન્સેલર સંજયભાઈ રાઠવા, એસટીઆઈ કાઉન્સેલર અનિલભાઈ સુતરિયા તથા છોટાઉદેપુર નર્મદા જિલ્લાના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર વેચાતભાઈ રાઠવા દ્વારા આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ખાસ કરીને hiv aids વિશે ભેદભાવ દૂર કરવા, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવા અને સકારાત્મકતા વધારવા અંગે વિદ્યાર્થીઓને પ્રેરણાત્મક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર જાગૃતિ કાર્યક્રમ ITI છોટાઉદેપુરના પ્રિન્સિપાલ મહેશભાઈ સેલરના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમને સુવ્યવસ્થિત બનાવવા ઇન્સ્ટ્રક્ટર જતીનભાઈ પટેલ તથા એપી પ્લસ સંસ્થાના સીએલએચ અશ્વિનભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
નમસ્કાર. આજરોજ ત્રીજી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વિશ્વ એઇડ્સ દિવસ બે હજાર પચીસની થીમ વિક્ષેપને દૂર કરો અને aids પ્રતિભામાં પરિવર્તન લાવો અંતર્ગત આજરોજ ITI છોટાઉદેપુર ખાતે aids, hiv અને aids વિશે અવેરનેસ કાર્યક્રમ, જાગૃતતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમાં જેમાં વિદ્યાર્થીઓને aids વિશે જાગૃતતા કેળવાય અને તેનાથી સજાગ રહે, એની સારવાર અને કેવી રીતે નિયંત્રિત કરી શકાય તે અંગે મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી, જેમાં એસટીઆઈ કાઉન્સિલર અનિલભાઈ સુતરિયા અને આઈસીટીસી કાઉન્સિલર સંજયભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે એપી પ્લસ સંસ્થાના અશ્વિનભાઈ રાઠવા અને વેચાતભાઈ રાઠવા પ- અ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે ઉપસ્થિત રહી કાર્યક્રમને અ, આગળ વધાવ્યો હતો, જેમાં અ, વિદ્યાર્થીઓને અ, એક વૈજ્ઞાનિક ઢબે hiv વિશે પરિવર્તન લાવવા અને વિકાસ અ, વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક ઢબે વિકસાવવા અંતર્ગત અ, જાણકારી આપવામાં આવી હતી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
એરિયામાં બધે પહોંચી શકશે, બરાબર? અને આ કાર્યક્રમ આવા રાખવાનું કારણ જ આ છે, કારણ કે અમે સ્ટાફમાં હોય એક, બે થી ત્રણ, બહુ બહુ દસ જણ, પણ જઈને કેટલા એક એક ઘરે તો જઈને ના કહી શકીએ ને. સ્કૂલ કોલેજમાં કરીએ તો તમે અલગ અલગ ગામમાં છો, તમે એક ફળિયામાં કહેશો, બધા ગામમાં મેસેજ જશે, પણ ક્યારે જશે? તમારી પાસે સાચી માહિતી હશે તો જશે, બરાબર? તમને ખ્યાલ નહીં હોય hiv વિશે, તમને કોઈ પૂછી લે ત્યાં, મને આવું લક્ષણો કે, પણ ગામડામાં કીધું કે મને આવું થયું છે, એટલે તમને તરત યાદ આવશે, હા, પેલા સાહેબે કીધું કે આ લક્ષણ હોય તો દવા કરાવવાની, બરાબર? સમજ પડી ગઈ? ખ્યાલ આવી ગયો? પછી બીજું છે hiv. તો સૌથી વધારે જોખમ અત્યારે રહેલું છે hiv, બરાબર? આજના યુગમાં કોઈ શું મેઇન વસ્તુ અત્યારે શું છે? વફાદારી, બરાબર? પતિ પત્નીના.